Navi Savarમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આપનું સ્વાગત કરીએ છીએ.
CrossBorderTerrorism પ્રમાણમાં ઘટ્યું હતું. દરેક માણસ શાંતિથી જીવવા માગે છે. આતંકવાદીનો મૂળ તો કોઈ ધર્મ છે નહીં. પુલવામા તમે કરી લીધું,
અને એક એવી ઘટના બની બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ.
બસ હવે અહીંયાથી બંધ.
આજે ચર્ચા કરવા માટે Navi Savarના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા પત્રકાર ભાર્ગવ પરીખ. ભાર્ગવભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર.
ભાર્ગવભાઈ, આજે આખા દેશમાં જે વિષયની જબરજસ્ત ચર્ચા થઈ રહી છે અને દેશમાં થોડી ચિંતા પણ છે, દહેશત પણ છે અને દુઃખ પણ છે, એના ઉપર ચર્ચા કરવી છે. ભાર્ગવભાઈ, ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેરની કલમ કાશ્મીરમાંથી દૂર કરવામાં આવી, એટલે ઓગસ્ટ બે હજાર પચીસમાં એને છ વર્ષ પૂરા થશે, એટલે ઓલમોસ્ટ છ વર્ષ થઈ ગયા એવું કહેવાય. બધું સરસ થાળે પડી ગયું હતું. કાશ્મીરનું પ્રવાસન ખૂબ વિકસી રહ્યું હતું. જેમ કે બે હજાર વીસની આપણે વાત કરીએ તો ચોત્રીસ લાખ પ્રવાસીઓ આવ્યા હતા ત્યાં. પછી એ આંકડો દર વર્ષે વધતો જ ગયો. બે હજાર એકવીસમાં એક કરોડ અને તેર લાખ, બે હજાર બાવીસમાં એક કરોડ અને અઠ્યાસી લાખ, બે હજાર ત્રેવીસમાં બે કરોડ અને અગિયાર લાખ, બે હજાર ચોવીસમાં બે કરોડ અને છત્રીસ લાખ. હવે કાશ્મીરની કુલ વસ્તી એક કરોડ અને પંદર લાખની છે, એની સામે પ્રવાસીઓ ડબલથી પણ વધારે ત્યાં ગયા અને કુલ બાર હજાર કરોડનું પ્રવાસન. અને મેં આજે જ સવારે એક વીડિયો જોયો સ્થાનિક કાશ્મીરીઓનો, તો એ લોકો પણ એવું કહેતા હતા કે હવે અમે આમ રોજીરોટી મળી ગઈ હતી, ધંધા રોજગાર જામી રહ્યા હતા અને કાશ્મીરમાં ચૂંટણી પણ વચ્ચે તો થઈ ગઈ. તો અને એક એવી ઘટના બની બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ. તમે પહેલાં અમને આ આખી ઘટના વિશે તમારા વિચારો જણાવો.
ક્રોસ બોર્ડર ટેરરિઝમને રોકવા માટે બે પુલવામાનો જે હુમલો થયો ને, એ પછી પુલવામાના હુમલા પછી સરકાર વધારે સજાગ થઈ હતી. ક્રોસ બોર્ડર terrorism પ્રમાણમાં ઘટ્યું હતું. એના કારણે ઓગણચાલીસ ટકાથી વધારે ટુરિઝમની આવક કાશ્મીરીઓને થવા માંડી. એ પહેલાં સ્થિતિ શું હતી કે હું kashmir પણ ગયેલો છું, ત્રણસો સિત્તેરની કલમ હટ્યા પહેલાંની વાત કરું છું. ત્યાં એ જમાનામાં એ વખતે પાંચ પાંચ હજાર રૂપિયામાં પથ્થર મારા કરવા માટે માણસો મળતા હતા, કારણ કે રોજગાર નહોતો. એટલે ત્યાંનું યુથ ફ્રસ્ટ્રેટ હતું, ત્યાંના યુથની પાસે કોઈ કામ નહોતું અને યુથની પાસે કામ નહોતું એના કારણે એ લોકો આ પ્રવૃત્તિની અંદર જોડાતા જતા હતા, કારણ કે એમને સાંજ પડે પેટની ભૂખ તો પૂરી કરવાની છે. એક આક્રોશ સરકાર તરફ પણ બનતો જતો હતો. એ પછી ટુરિઝમ જે રીતે વધ્યું, કાશ્મીરનો મેઇન બેઝ તમે જુઓ નેવું પહેલાંનો, તો નેવું પહેલાંની અંદર કાશ્મીરનો મૂળ આવકનું જે સાધન ગણો કે જે પણ કંઈ ગણો એ ટુરિઝમ અને બીજું સફરજન, બે જ વસ્તુ હતી. પછી હિમાચલના સફરજન એટલા પોપ્યુલર થયા જેટલા કાશ્મીરના, પણ એ પહેલાં કાશ્મીરનું એ ક્રિકેટના બેટ, આ આ બધી વસ્તુઓ જ નેવુંના દશક પહેલાં આ હતું. હવે સડનલી તમારે સતત ત્રીસ વર્ષ સુધીનો એક સંઘર્ષ એ લોકોએ જોયો. એ સંઘર્ષ પછી એમને એક આશાનું કિરણ દેખાવા માંડ્યું. એટલે તમે જુઓ કે ઘણા બધા લોકો અત્યારે આ હુમલા પછી ગયા છે, પછી કેટલાય કાશ્મીરીઓ આજની તારીખમાં એમ કહેતા થયા છે કે ભાઈ આની પાછળ અમારો હાથ નથી, અમને જરાય રસ નથી. દરેક માણસ શાંતિથી જીવવા માંગે છે. એ પછી આતંકવાદીનો મૂળ તો કોઈ ધર્મ છે નહીં. આ આખી તૈયારી છે ને, હાફિઝ સઈદનો માણસ છે ખલીદુલ્લાહ કરી, એને કસૂરી તરીકે ઓળખે છે આતંકવાદી ગ્રુપમાં, અને એનઆઈએ એને શોધી રહી છે.
હમ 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 અચ્છા,
એ માણસે ખૈબર ઘાટીની અંદર, પાકિસ્તાનની ખૈબર ઘાટી જે અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની વચ્ચેના ભાગમાં છે, ખૈબર ઘાટીની અંદર એનું હીરોની જેમ સ્વાગત થયું ને આર્મીના માણસો એમાં બે હજાર છવ્વીસ, અરે પચીસ, સોરી પચીસ, માફ કરો, હમણાંની જ વાત કરું છું, માફ કરજો.
બે ફેબ્રુઆરી બે હજાર પચીસ, એટલે હમણાંની જ વાત છે. ઓહો,
અને છવ્વીસ માર્ચે એમણે ફરીથી એક મિટિંગ કરી હતી ખૈબરમાં.
અચ્છા
આ આર્મી ઇન્ટેલિજન્સના ઇનપુટ છે. એટલે એ ઝેર ઓકવાનું ચાલુ રાખે છે.
અચ્છા.
નંબર બે, આ પ્રવૃત્તિમાં એવા લોકો જોડાય છે કે જેમની પાસે કામ નથી. નંબર ત્રણ, તમને એમ થશે કામ નથી તો પૈસા ક્યાંથી આવે છે? Drugs is a main business. Afghanistan અને પાકિસ્તાનની બોર્ડર ઉપર સૌથી મોટા પાયે ડ્રગ્સનું ઉત્પાદન થાય છે. હવે થયું છે શું કે અમેરિકા જ્યારથી અફઘાનિસ્તાનમાંથી નીકળી ગયું એ પછી અફઘાનિસ્તાન પાસે તો ખાવાના ફાંફા છે. અફઘાનીઓએ શું કર્યું કે જે ઓરિજિનલ ડ્રગ માફિયા હતા એમના લમણે બંદૂકો મૂકીને ડ્રગ લેવાનું ચાલુ કર્યું. એટલે એક કરોડ રૂપિયાનું ડ્રગ હોય એ મફતમાં જતું રહેતું હતું. હવે એ જે કર્ટલ હતી, આખી કર્ટલ, એ કર્ટલે અડધા ભાવે ડ્રગ વેચવાનું શરૂ કર્યું. એટલે તમે જુઓ કે જ્યારથી અફઘાનિસ્તાનમાંથી અમેરિકન સૈન્ય હટ્યું અને અફઘાનીઓ આવ્યા સત્તા પર, એ પછી ડ્રગ્સની માત્રા પ્રમાણમાં બહુ મોટા પ્રમાણમાં ચાલુ થઈ. અને એનો રૂટ છે તમારો via Pakistan, golden corridor drug માટેનો હવે વાયા પાકિસ્તાન થાય છે, નજીક બોર્ડર નજીક છે.
કારણ કે ગુજરાતમાં કેટલું પકડાયા કરે છે.
નંબર બે, ભાષા એકબીજાની સિમિલર છે. નંબર ત્રણ, પાકિસ્તાની માછીમારો હિન્દુસ્તાની માછીમારો વચ્ચે રોટી બેટીનો વ્યવહાર છે. તો આ બધા જ સ્લીપર સેલ ત્યાં આગળ ઊભા કરવામાં આવ્યા છે. અને કેટલીક વસ્તુઓ નેશનલ સિક્યુરિટીના કારણે હું આપની સાથે શેર નથી કરી શકતો, પણ એ એક મુખ્ય કારણ છે.
તમે છેલ્લું જે ડ્રગ પકડાયું એની અંદર તમે મોડેસ ઓપરેન્ડી જુઓ તો બેરલની અંદર ડ્રગ મૂકી, એની અંદર હવા રાખી અને એને સીલ કરવામાં આવ્યા હતા બેરલ, અને બે બેરલ પાણીમાં નાખી દેવામાં આવ્યા હતા. પહેલાં ચરસના પેકેટ નાખવામાં આવતા હતા અને તમે છૂટા છવાયા ચરસના પેકેટ કે ડ્રગ્સના પેકેટ્સ મળતા હતા કચ્છની સરહદને રણ ઉપરથી. આ પોરબંદરમાં આ મોડસ ઓપરેન્ડી. હવે આ પૈસો આવે છે એ હથિયારમાં જાય છે. જેની પાસે ખાવાના ફાંફા છે, પાંચ હજારમાં પથ્થરમારો જે માણસ કરવા તૈયાર હોય એને તમે દસ લાખ રૂપિયા, પંદર લાખ રૂપિયા આપીને ફિદાઈન બનાવો તો એ એના માટે બહુ સરળ વસ્તુ છે. એને પોતાનું પાંચ કે દસ લાખ રૂપિયામાં ભવિષ્ય દેખાઈ રહ્યું છે.
બરાબર છે.
હું જઈશ તો મારું પરિવાર રહેશે, આ એક મુખ્ય કારણ છે. હવે કસૂરી જે છે, હાફિઝ સઈદ પોતે ભણેલો હતો, ભણેલો છે, એ તો જીવે છે. જેમ કે બિન લાદેન, બિન લાદેન તો બી ભણેલો હતો, સદ્દામ હુસેન એ પણ ભણેલો હતો, પણ કટ્ટરતાને પકડતા એ લોકોમાં સારી આવડે છે. તમે સઈદ હાફિઝના એક એક વિડીયોને તમે જુઓ સોશિયલ મીડિયા ઉપર એને મૂકેલા, તો એની અંદર એક કટ્ટરતાનો એક ભાવ તમને જોવા મળે છે અને એ કટ્ટરતાનો ભાવ તમને પડોશી દેશ સામેનો જ જોવા મળે છે. હવે પડોશી દેશની અંદર એમને દુશ્મન કોણ દેખાય છે? એમને શ્રીલંકા દુશ્મન નથી દેખાતું, એમને નેપાળ પણ દુશ્મન નથી દેખાતું, એને હિન્દુસ્તાન દુશ્મન દેખાય છે. હિન્દુસ્તાન એટલા માટે દુશ્મન દેખાય છે કે આપણે બે ભાગલા કરી આપ્યા છે એના. આજ પાકિસ્તાનીઓના બે ભાગલા આપણે કરી આપ્યા છે. આપણા
આપણે કરી આપ્યા છે કે થયા છે? એમણે જ માગ્યું હતું.
હા, એમણે જ માગ્યું હતું, પણ મદદ તો આપણે, હા, પણ મદદ આપણે કરી હતી ને, મદદ આપણે કરી હતી, મદદ તો એમને આપણે જ કરી હતી બાંગ્લાદેશ બનવા માટે.
ઇતિહાસ તો એવું કહે છે કે અમને અમારો જુદો આપી દો. હા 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 બરાબર છે. હા હા, એટલે એ ડંખ.
તો એ ડંખ, એના કારણે આ આતંકવાદ છે ને એક જાતની પ્રોક્સી વોર છે. That's a proxy war. અને kashmir જે રીતે ઉપર આવી રહ્યું હતું, ઓગણચાલીસ ટકા એમનો ગ્રોથ થયો છે. એન્યુઅલ પર કેપિટા ઇન્કમમાં ઓગણચાલીસ ટકાનો ગ્રોથ છે. આ મારા આંકડા નથી, કાશ્મીરની સરકારના આંકડા છે. એવરેજ કાશ્મીરી તમે બે હજાર ઓગણીસ પછીનો આખો સમયગાળો જુઓ તો એક ટ્રેન્ડ આખો ધીમે ધીમે બદલાતો ગયો. મેઇન સ્ટ્રીમમાં એ લોકો આવતા ગયા. એમને ખબર પડી કે ના, આ રસ્તો અમારો ખોટો છે, અમે ખોટા રસ્તે જઈ રહ્યા છીએ, આ રસ્તા પરથી અમારે પાછા આવવાનું છે. અને એ મેઇન સ્ટ્રીમમાં ધીમે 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 પાછા આવી રહ્યા હતા. એનું તો આ પરિણામ છે કે કાશ્મીરની વસ્તી કરતાં પણ ટુરિસ્ટની સંખ્યા વધી ગઈ છે. એટલે નાના રેસ્ટોરન્ટથી માંડીને એક એક ખાલી શાકભાજી વેચવાવાળાને કેટલો ફેર પડવાનો છે ત્યાં આગળ, એક એક લોન્ડ્રીવાળાને ફરક પડવાનો છે, એક નાના દવા વેચવાવાળાને ફરક પડવાનો છે કે માણસ સેનિટાઈઝર તો એટલીસ્ટ ખરીદશે ત્યાં આગળ જઈને.
હમ બરાબર. હમ હમ હમ
તો એ જે લિક્વિડિટી ક્રંચ હતો, ઇકોનોમિક્સની ભાષામાં આપણે એને લિક્વિડિટી ક્રંચ કહીએ, કે જે પૈસો બજારમાં ફરતો નહોતો, એ પૈસો ફરતો થયો, પૈસો જોવા મળ્યો, ખરીદ શક્તિ વધી માણસની. ત્યાં આગળ વાહનોના વેચાણનો આંકડો તમે કાઢીને જુઓ, વાહનોના વેચાણ વધ્યા છે.
તો આ આ આ બધા જ પરિમાણોને તમારે રોકવા હોય તો કેવી રીતે રોકશો? પહેલાં હુમલો કરીને ભાગી જશો. ભૂતકાળની અંદર એવું નથી કે નથી હુમલા થયા kashmirમાં. kashmirમાં હુમલા થયા છે, પણ આ વખતે સ્ટ્રેટેજિકલી કર્યા છે. ફેબ્રુઆરીથી માર્ચ છવ્વીસ છવ્વીસમી માર્ચ સુધીમાં આખું પ્લાનિંગ કસૂરીએ કર્યું છે.
અને બીજું, તમે આ વાત કરી રહ્યા છો ત્યારે હું પણ બીજી એક એક મુદ્દા તરફ તમારું ધ્યાન દોરું કે થોડા દિવસ પહેલાં પાકિસ્તાનના આર્મીના પ્રમુખ જનરલ સૈયદ મુનીરે એક નિવેદન કર્યું. થોડા દિવસ પહેલાંની જ વાત છે, એટલે આ નિવેદનને બહુ ગંભીરતાથી સમજવાની જરૂર છે. એમાં બે ભાગ છે. પહેલો ભાગ તો એ છે, એમણે એમ કહ્યું કે વિશ્વની કોઈ તાકાત કાશ્મીરને પાકિસ્તાનથી અલગ નહીં કરી શકે, કારણ કે kashmir એ તો પાકિસ્તાનની ગળાની નસ છે. આપણે કાશ્મીરને ભારત માતાના માથા ઉપરનો તાજ કહીએ છીએ, મુકુટ કહીએ છીએ, એ લોકો ગળાની નસ કહે છે. હવે જે બીજી વાત મહત્ત્વની છે એ કહી છે, એ મને લાગે છે કે વધારે વધારે સંવેદનશીલ છે, વધારે ગંભીર છે. ભાર્ગવભાઈ, એમણે એમ પણ કહ્યું છે કે અમારા પૂર્વજોનું માનવું છે કે અમે દરેક આયામમાં હિન્દુઓથી અલગ છીએ. અમારો ધર્મ, અમારા રિવાજો, અમારી પરંપરાઓ, વિચાર અને હેતુ આ બધું અલગ છે. એટલે પહેલીવાર એવો હુમલો થયો, આતંકી હુમલો થયો, પડોશી રાજ્યના સમર્થનથી હોઈ શકે છે કે એ એવો હુમલો છે કે એમાં ધર્મ પૂછવામાં આવ્યો હોય. એક બાજુ આપણે એમ કહીએ છીએ કે આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી, આ એક આપણું બહુ ચલણી સૂત્ર છે. હવે પહેલીવાર એવું બની રહ્યું છે કે ધર્મ પૂછવામાં આવ્યો, એમને આયાતો ભડવાનું કહેવામાં આવ્યું. જે લોકોને આયાતો ન આવડી એટલે સાબિત થયું કે એ મુસ્લિમ નથી, જે જે હિન્દુ છે એને તો મારી નાખવાના છે, એને એમને બહુ ક્રૂર રીતે મારી નાખવામાં આવ્યા. તો આ આખી ઘટના, પાકિસ્તાનના પ્રમુખનું બે ચાર દિવસ પહેલાંનું આવું નિવેદન, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિનું અહીંયા આવવું, ભારતના વડાપ્રધાનનું સાઉથ અરેબિયામાં એમનું જવું, આ બધું છે. અને પ્લાનિંગ સાથે સ્થળ પણ એવું પસંદ કરવામાં આવ્યું કે બહુ ઝડપથી ત્યાં સહાય ના પહોંચે. તો આ આ આખી જે ઘટના છે કે એની પાછળ કોઈ ચોક્કસ પ્રકારનો ઈરાદો હોઈ શકે?
બિલકુલ, જેમ મેં કહ્યું ને કે કસૂરી ખાલિદ જે છે, જેને કસૂરીના નામથી ઓળખાય છે, કારણ કે સઈદ હફીઝની તમામ મુવમેન્ટ ઉપર દુનિયાના દરેક દેશોની નજર છે, એટલે ખાલિદ કસૂરીને એની જગ્યા ઉપર મૂકવામાં આવ્યો છે. ઝુદૈબની અંદર એ માણસ કામ કરતો હતો, એને ત્યાંથી પ્રમોટ કરીને આ જગ્યા ઉપર મૂકવામાં આવ્યો, એટલે એની મુવમેન્ટ ઉપર લોકોની નજર ના હોય. એ પહેલાંના આ હુમલો થયો એના ચાર દિવસ પહેલાંની તમે ઘટના જુઓ તો બે આતંકવાદીઓને આપણે ઠાર માર્યા છે.
એ આતંકવાદીનો ઠાર માર્યા એટલે એ લોકોએ પ્રોક્સી વોરની તૈયારી કરી. તમારું ધ્યાન બીજી તરફ ડાયવર્ટ કરીને પહેલગાંવની અંદર ગયા. પહેલગાંવ એવી જગ્યા છે કે જ્યાંથી તમે ઘૂસી શકો છો, ભાગી શકો છો અને એ રસ્તા પર પહોંચતા પહોંચતા કોમ્યુનિકેશન થયા પછી પણ સામાન્ય સંજોગોમાં પણ પહોંચતા ગમે તેટલી મહેનત કરો તો પણ પહોંચતા પાંત્રીસથી આડત્રીસ મિનિટ તમને ત્યાં આગળ સુધીમાં લાગે.
છેલ્લે બે નાના નાના સવાલો પૂછી લઉં. તમે કાશ્મીરના આટલા અભ્યાસી છો, તમારા લેખો, તમારા ઇન્ટરવ્યૂઝ ખૂબ પ્રકાશિત પણ થયા છે, તમે લાંબા સમયથી કામ પણ કરી રહ્યા છો, ઘણી બધી વાર તમે kashmir ગયા પણ છો. ભાર્ગવભાઈ, મને એ કહો કે આ જે હુમલો થયો એ હુમલા પાછળ કોણ, તમારી દ્રષ્ટિએ કોણ?
આની પાછળ બહુ જ સ્પષ્ટ છે, Pakistanનો હાથ છે, પાકિસ્તાન આર્મીનો સપોર્ટ છે અને લશ્કરે તોયબાએ પોતાની જવાબદારી લીધી છે. દુનિયા આખી જાણે છે, હું માત્ર નથી કહેતો, ભારત નથી કહેતું, અમેરિકા પણ કહે છે કે લશ્કરે તોયબાને સૌથી વધારે મદદ પાકિસ્તાન કરે છે. અને આ that is it's a proven fact. અને માત્ર એ એનઆઈએ કહે છે એવું નથી, અમેરિકાની અમેરિકાની એજન્સી પણ કહે છે. અમેરિકનનું લિસ્ટ તમે કાઢો તેની અંદર પણ કહે છે કે it's supported by Pakistan Lashkar Taiba. લશ્કરે તોયબાએ ખુલ્લેઆમ પોતાનો હાથ લીધો છે. અને જેમ મેં
એટલે ભારતે પાકિસ્તાન સામે પગલાં લેવા જોઈએ,
પગલાં લેવા જોઈએ, પણ જે રીતે ડિપ્લોમેટિક રીતે અત્યારે તો ભારતે જે પગલાં લીધા છે, જે પાંચ સ્ટેપ, એ ખરેખર પ્રશંસનીય છે. તો ભારતે શરૂઆત કરીને પોતાની આંખ દેખાડી દીધી છે, લાલ આંખ કરીને બતાવી દીધું છે કે હવે તમે હિંમત નહીં કરતા, આ અમે શરૂઆત કરી છે.
એ તો બરાબર છે.
ભારત પોતાની તાકાત જે દિવસે બતાવશે એ દિવસે તો સમજી શકાય એમ છે કે પાકિસ્તાનનું અસ્તિત્વ મીટ રહેવું પણ મુશ્કેલ હશે. પણ એક નજર આંખ દેખાડી દીધી છે કે પુલવામા તમે કરી લીધું, પહેલગામ બસ હવે અહીંયાથી બંધ. તમે જે વાત કરી ને, જેમ મેં કહ્યું ને કે આ કોર્પોરેટ સ્ટાઇલ છે, હવે આની અસર તમે જુઓ તો તમને સોશિયલ મીડિયાની અંદર પણ અસર જોવા મળશે. તમે સોશિયલ મીડિયાને માઇન્યુટલી ઓબ્ઝર્વ કરો, લોકોનો આક્રોશ ભયંકર છે. એટલે સરકારના આ લીધેલા જે પગલાં છે લાલ આંખ બતાવતા, એમાંથી લોકોને ધીમે ધીમે એ ભરોસો બેસવા માંડ્યો છે. જેમ હું ને તમે સોશિયલ મીડિયાને ઓબ્ઝર્વ કરીએ છીએ એમ સરકાર પણ ઓબ્ઝર્વ કરે જ છે. લોકોનો આક્રોશ છે. ઇવન માત્ર હિન્દુ પ્રજાનો જ આક્રોશ છે એવું નથી, બીજા ધર્મના લોકોનો પણ આક્રોશ છે આની અંદર કે આ થયું છે ખોટું થયું છે. એવરેજ ભારતીય એવું માને છે. અને હું એવું માનું છું રમેશભાઈ કે એક વાચા, પોતાની વેસલ, પોતાનો ગુસ્સો કાઢવા માટેનો આ એક જગ્યા છે અને આવનારા દિવસોમાં શું રિપરકેશન આવશે એ દરેક લોકોને સમજાવવા માંડ્યું છે આનાથી. અને એ કદાચ સોશિયલ મીડિયા એનું એક મિરર તરીકે આપણે જો એને પેરામીટરમાં લઈએ અને મિરર ગણીને ચાલીએ તો મને એવું લાગે છે કે આ આમાંથી એક પદાર્થ પાઠ સામાન્ય પ્રજા પણ શીખી રહી છે અને સરકારના આ પગલાંને ધીમે ધીમે આવકારી પણ રહી છે.
તો મિત્રો, આ હતી વરિષ્ઠ પત્રકાર ભાર્ગવ પરીખ સાથેની ચર્ચા. ભાર્ગવભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા, આપ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.